ઉત્તરાયણ પર્વને લઈ રાજ્યભરમાં પતંગરસિયાઓમાં ઉત્સાહ છવાયો છે, ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પવનની ગતિ અંગે મહત્વપૂર્ણ આગાહી કરી છે. તેમની આગાહી મુજબ આગામી 14 અને 0.15 જાન્યુઆરી દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોમાં પવનની ગતિ પતંગ ઉડાવવા માટે અનુકૂળ રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના મહેસાણા, પાલનપુર તેમજ અમદાવાદના કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ 7થી 9 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેવાની શક્યતા છે. આ ગતિ સામાન્ય રીતે પતંગ ઉડાવવા માટે યોગ્ય ગણાય છે અને પતંગરસિયાઓને કોઈ ખાસ મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. તે સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ થોડી વધારે રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. મહુવા, ગાંધીધામ અને જામનગરમાં પવનની ગતિ અન્ય વિસ્તારોની સરખામણીએ વધુ રહી શકે છે, જેના કારણે ત્યાં પતંગ ઉડાવતા સમયે ખાસ કાળજી રાખવાની જરૂર રહેશે. હવામાન નિષ્ણાતના જણાવ્યા મુજબ દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ લગભગ 0.13 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેવાની સંભાવના છે. દરિયાકાંઠે પવન સામાન્ય કરતાં વધુ તીવ્ર હોવાના કારણે પતંગ ઉડાવનારાઓને સુરક્ષા બાબતે સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. સુરત શહેર માટે અંબાલાલ પટેલે ખાસ આગાહી કરતા જણાવ્યું છે કે ત્યાં આંચકાના પવનની ગતિ 26 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહી શકે છે. આ પ્રકારના ઝપાટાવાળા પવનને કારણે પતંગ ઉડાવતી વખતે દોરાની મજબૂતી અને સલામતીના પગલાં અત્યંત જરૂરી બનશે. ઉત્તરાયણના બીજા દિવસે એટલે કે 15 જાન્યુઆરી અંગે વાત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે સવારના સમયમાં પવનની ગતિ થોડી ઓછી રહેશે, પરંતુ દિવસ ચડતા પવનની ગતિમાં વધઘટ થતી રહેશે. બપોર અને સાંજના સમયે પવન ફરીથી અનુકૂળ બનવાની શક્યતા છે, જેના કારણે ઉત્તરાયણના દિવસે પણ પતંગરસિયાઓને આનંદ માણવાની તક મળશે. કુલ મળીને આ વર્ષે ઉત્તરાયણ પર્વ દરમિયાન પવનની સ્થિતિ પતંગરસિયાઓ માટે અનુકૂળ રહેવાની શક્યતા છે. જો કે વિવિધ વિસ્તારોમાં પવનની ગતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પતંગ ઉડાવવાની સલાહ આપવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 14 અને 0.15 જાન્યુઆરીએ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં પવન પતંગ ઉડાવવા માટે અનુકૂળ રહેશે. કેટલાક વિસ્તારોમાં પવન વધુ રહેશે, ત્યાં લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે.